નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તેની પહેલા સૌપ્રથમ અગત્યના સમાચારોની વાત કરીએ તો ગુજરાતના રહેવાસીઓ માટે આવી રહી છે ખૂબ જ મોટી ખુશખબર. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું સતત ઘટી રહ્યું છે ને હાલ વાત કરીએ તો આપણા લોકલાડીલા એવા Khajur Bhai જે છે એ આગામી દિવસોમાં હવે ચૂંટણી પણ લડી રહ્યા છે ને ચૂંટણી તે કયા પક્ષમાં લડી રહ્યા છે જેની સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ તેની પહેલા ખાસ કરીને જો આપણી ચેનલમાં તમે નવા હોય તો આપણી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોનું પણ સસ્તું થઈ રહ્યું છે અને હાલ વાત કરીએ તો મિત્રો Khajur Bhai ખુદ જણાવી રહ્યા છે ઇન્ટરવ્યુમાં કે બે હજાર સત્યાવીસમાં ચૂંટણી લડશે એ ગુજરાતીઓ માટે ખૂબ જ ગર્વની વાત છે. અને વાત કરીએ તો મિત્રો તમારા મતે Khajur Bhai જે છે એ કયા પક્ષમાં હોવા જોઈએ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને Khajur Bhai જો આગામી દિવસોમાં ખૂબ જ આ ગુજરાતની લડત માટે આવશે તો આગામી દિવસોમાં ઘણા બધા ફેરફાર પણ જોવા મળી શકે છે. અને હાલ વાત કરીએ બે હજાર છવ્વીસની તો મિત્રો સોના ચાંદીના ખરીદદારો માટે આવ્યા ખૂબ જ અગત્યના સમાચાર. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનું સસ્તું થઈ રહ્યું છે ને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ચોંકાવનારી ભવિષ્યવાણી પણ સામે આવી રહી છે કે બે હજાર છવ્વીસમાં સોનાની કિંમતોમાં સંપૂર્ણપણે ઘટાડો થવાની ધારણા જોવા મળી રહી છે. તો સોનું કેટલું સસ્તું થશે જેની સંપૂર્ણ ચર્ચા કરીએ તેની પહેલા સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે જ બજાર ખુલતાની સાથે સોનું ઘટતું જોવા મળી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનાના ભાવથી શરૂઆત કરીએ તો સૌપ્રથમ એક ગ્રામ સોનાની કિંમત અગિયાર હજાર પાંચસો ને ચૌદમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પંદર હજાર એકસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ એકાવન હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની ઘટાડા બાદ ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ઘટીને વાત કરીએ તો બાર હજાર પાંચસો ને એકસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર છસો ને દસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ છપ્પન હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો ભવિષ્યવાણી થઈ રહી છે કે ચાંદીની કિંમતોમાં હાલ ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી દિવસોમાં તેજી પણ જોવા મળી શકે છે. તો આજે ઘટાડો નોંધાયો છે ત્યારે એક ગ્રામ ચાંદી એકસો ને ચોપનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને ઓગણપચાસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર ચારસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ ચોપન હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો ભારતમાં સોનાના ભાવમાં તાજેતરના મહિનાઓમાં સોનું સતત વધી રહ્યું હતું અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાની કિંમતોમાં સોનું જે છે એ મિત્રો વધીને એક લાખ પોઈન્ટ ત્રેવીસ હજારની સપાટીએ પહોંચી ગયું હતું અને રોકાણકારો અને ગ્રાહકો બંને માટે નવો ઉત્સાહ વધી ગયો હતો કે સોનું ખૂબ જ વધી રહ્યું છે. તો હવે બે હજાર છવ્વીસને લઈને સર્ચના તેમજ જો વાત કરીએ તો મિત્રો, ખૂબ જ અગત્યની ભવિષ્યવાણી સામે આવી રહી છે, જેમાં સોનાના ભાવમાં વધુ ઉછાળાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ બે હજાર છવ્વીસની શરૂઆતની વાત કરીએ તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં સોનાની કિંમતોમાં ભયંકર ઘટાડો પણ જોવા મળી શકે છે. તો હવે તમારે સોનાના દાગીના ક્યારે બનાવવા જોઈએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, જો Khajur Bhai ચૂંટણી લડશે તો ગુજરાતમાં કેવા કેવા પરિબળો એટલે કે ગુજરાતમાં કયા કયા કારણોમાં સુધારો થઈ શકે છે, જે પણ તમે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો નિષ્ણાંતોના જણાવ્યા અનુસાર સોનું સસ્તું થયું છે અને વૈશ્વિક અને આર્થિક અનિશ્ચિતતા, વધતી જતી મોંઘવારી અને વ્યાપારિક તણાવોએ પણ સોનાને ફરીથી સુરક્ષિત રોકાણથી શ્રેષ્ઠ મૂકીમાં મૂકી દીધું છે. અને ડોલરની નબળાઈએ આંતરરાષ્ટ્રીય બજારોમાં ઉતાર ચઢાવે રોકાણકારોને સોના તરફ આકર્ષિત કર્યા હતા. અનેક દેશોમાં વ્યાજદર સ્થિર રહેતા મંદીના ભયે આ પીળી ધાતુની ચમક વધતી જોવા મળી રહી હતી, પરંતુ દિવાળીના ગયા બાદ સોનું સતત ઘટી રહ્યું છે. અને મિત્રો, હવે વાત કરીએ લગ્નગાળાની, તો લગ્નગાળા દરમિયાન સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? સૌપ્રથમ તો મિત્રો, સોનાની કિંમતોમાં વધારો થવાના કારણોની વાત કરીએ તો જો શેર માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળે છે ત્યારે શેર માર્કેટના રોકાણકારો સૌથી વધારે સોનાની કિંમતોમાં પ્રોફિટ માટે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી પણ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે. જેની સાથે સાથે વાત કરીએ તો હાલ મિત્રો ઉદ્યોગોમાં પણ ચાંદીનો ઉપયોગ વધતો જોવા મળી રહ્યો છે. જેની સાથે સાથે સોલાર કેબલમાં પણ ચાંદી ઉપયોગ ખૂબ જ વધતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદીની માંગ ખૂબ જ મોટા પ્રમાણમાં વધી શકે છે. અને ચાંદીમાં જો તમે રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો ચાંદીમાં આગામી દિવસોમાં ખૂબ જ ભારે પ્રોફિટ જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, લગ્નગાળો ખૂબ જ નજદીક આવી રહ્યો છે ને જેને લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરવી છે એ લોકોને સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને રોકાણની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો માટે આ સમય સાચવેત રહ્યો છે, એટલે કે ખૂબ જ સારો જોવા મળી રહ્યો છે, કારણ કે લાંબા ગાળાના રોકાણ માટે હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે, એટલે કે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, રેકોર્ડ ઊંચાઈએથી સોનું અચાનક ધડામદાર સસ્તું થયું છે અને તહેવારોની સિઝનના અંત ખાતે સોનાના ભાવ ક્રેશ થતા જોવા મળી રહ્યા છે. થોડા દિવસ પહેલા સુધીની વાત કરીએ તો મિત્રો, આકાશને આંબી રહેલા સોનાના ભાવ જે છે એ આસમાને પહોંચી ગયા હતા, ત્યારબાદ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે.
અને હવે વાત કરીએ તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાંથી ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો, સોનાની શુદ્ધતાની વાત કરીએ તો સોનાની શુદ્ધતા તપાસવા માટે તમને હોલમાર્ક આપવામાં આવે છે અને તમે હોલમાર્ક ચેક કરી અને સોનાની શુદ્ધતા તપાસી શકો છો. જ્યારે ચાલો જાણી લઈએ કે બજારમાં હાલ સૌથી મોટો પ્રશ્ન શું જોવા મળી રહ્યો છે કે શું આ ઘટાડો આગામી દિવસોમાં હજુ આવી જ રીતે ચાલુ રહેશે? બે હજાર છવ્વીસમાં એટલે કે બે હજાર છવ્વીસની સાલમાં લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે, તો લગ્નગાળા ખાતે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળશે. તો મોટા ભાગના નિષ્ણાંતો માને છે કે આ ઘટાડો ટેકનિકલ સુધારો છે. જ્યારે કંઈક ખૂબ ઝડપથી અને ખૂબ જ વધારે વધે છે ત્યારે થોડોક ઘટાડો સ્વાભાવિક છે અને આ બજારને સ્થિર કરવાનો એક માર્ગ જોવા મળી રહ્યો છે. નિષ્ણાંતોના મતે રોકાણકારોનું ધ્યાન હાલમાં સોના પરથી હટી રહ્યું છે અને America Bharat business deal, America ચીન વાટાઘાટો અંગે સકારાત્મક સમાચારો જોવા મળી રહ્યા છે. આનો અર્થ એ જોવા મળી રહ્યો છે કે રોકાણકારો હવે સોના જેવી સુરક્ષિત ધાતુઓમાં સતત રોકાણ કરી રહ્યા છે, જેના કારણે સોના પર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તો આ ઘટાડો લાંબા ગાળા સુધી ટકી પણ શકે છે ને ખાસ કરીને વાત કરીએ તો જો શેર માર્કેટમાં અને નિફ્ટીમાં તેજી જોવા મળે તો રોકાણકારો શેર માર્કેટ તરફ વળે અને સોનાની કિંમતોમાં એટલે કે સોનાની માંગ ઘટતી જોવા મળે તો આગામી દિવસોમાં સોનાના દાગીના સસ્તા થવાની પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે આગામી દિવસોમાં સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી આપણે વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી.